જય દ્વારકાધીશ, જય રણછોડરાય. ખૂબ જ સુંદર ભજન દ્વારકાધીશનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય રણછોડરાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. પૂનમે દ્વારિકામાં સંઘ એક જાય છે, પૂનમે દ્વારિકામાં સંઘ એક જાય છે. હાથમાં તુલસી વાવી બોડાણા જોડાય છે, હાથમાં તુલસી વાવી બોડાણા જોડાય છે. હોશે હોશે ગંગાબાઈ આપે છે વિદાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. હોશે હોશે ગંગાબાઈ આપે છે વિદાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. રંગીલો રંગમાં એવો રંગાય છે, રંગીલો રંગમાં એવો રંગાય છે. પગે ચાલી દ્વારિકા પૂનમ ભરવા જાય છે, પગે ચાલી દ્વારિકા એ પૂનમ ભરવા જાય છે. 70 વર્ષની એની ઉંમર થઈ જાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. 70 વર્ષની એની ઉંમર થઈ જાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. રણછોડરાય આજે હું સાચું જણાવું, રણછોડરાય આજે હું સાચું જણાવું. પગ જકડાય તે દી કેમ કરી આવું, પગ જકડાય તે દી કેમ કરીને આવું. ગાડું લઈ આવો એમ કહે રણછોડરાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. ગાડું લઈને આવો એમ કહે રણછોડરાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. ગાડું લઈને બોડાણા દ્વારિકામાં જાય છે, ગાડું લઈને બોડાણા દ્વારિકામાં જાય છે. ભાવ ભર્યા ભૂધરજી ભાવમાં ભીંજાય છે. ભાવ ભર્યા ભૂધરજી તો ભાવમાં ભીંજાય છે. પ્રભુ કહે તમારી ન્યા વાટું તો જોવાય, એક ગામડીયો એને ગાડામાં લઈ જાય. પ્રભુ કહે તમારી વાટું તો જોવાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. સાનો માનો સોગાળો છટકી રે જાય છે. આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. સાનો માનો સોગાળો છટકી રે જાય છે. આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. રણછોડરાય ડાકોરનો ઠાકોર કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. રણછોડરાય ડાકોરનો ઠાકોર કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. દ્વારિકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. કૃષ્ણ સુદામા જેવી જોડી રે કહેવાય, એક ગામડીયો એને ગાડામાં લઈને જાય. એક ગામડીયો એને ગાડામાં લઈને જાય.